हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છે? કાલે આપણે વિડીયોમાં જોયું હતું કે આપણે ગણપતિ લેવા ગયા હતા. રસ્તામાં ગણપતિને મેં તમને દર્શન કર્યા હતા. મેં કીધું હતું કે હું કાલે જઈશ બજારમાં, તમને ગણપતિ બતાડીશ. તો હું બજારમાં આવી ગયો છું અને વીડિયો મેં ઉતાર્યો હતો તમારી માટે સ્પેશિયલ. અલગ પ્રકારના ગણપતિ હતા. હા હા, તમે જુઓ, એકથી એક થી ચડિયાતા ગણપતિ હતા. પણ જો આપણે ગણપતિ ખરીદી રહ્યા છે, પણ હું આ વિડીયોમાં તમને નહીં બતાવું, એ તમને નેક્સ્ટ વિડીયોમાં ગણપતિ બતાડીશ. આ વિડીયોમાં તમને હું બતાવીશ કે જે ગણપતિ માટે મેં ડેકોરેશન કર્યું છે એ. એટલે તમે આ બધા વીડિયો જુઓ, એમાં ગણપતિ જુઓ, પછી હું તમને બતાડીશ. અને બીજું આ એક નાના એવા ગણપતિ જેવો, બાલ ગોપાલ જેવા, કૃષ્ણ ભગવાન જેવા ગણપતિ લાગે છે મને તો આ જોઈને. તમને લાગ્યા કે નહીં કોમેન્ટ કરજો મને.
सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक.
જોયા ને બધા ગણપતિ આપણા બધા સ્વરૂપમાં ગણપતિ તમે જોયા હશે. મોસ્ટ ઓફલી ઋષિ મુનિ છે, શંકર ભગવાન છે, વિષ્ણુ ભગવાન છે, બરાબર ને? આ છે આપણા ઘરનું ડેકોરેશન જે આપણે કર્યું છે ગણપતિ બાપા માટે. ડેકોરેશન લાગે છે નાનું, પણ એમાં ટાઈમ ખાસો વયો ગયો હતો આપણો. તોય તમારી રીતે તમે જોવો, પછી મને કહો કે સજેસ્ટ કરવા જેવું હોય તો કોમેન્ટ કરીને સજેસ્ટ કરો, તો આમાં ચેન્જીસ કરીશ અને આવા નવા વીડિયો બનાવતો રહું. તમે પ્રોત્સાહન આપતા રહ્યો.
ईश्वर. सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू, मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत मुझा विनायका तू, दैवत मुझा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन.